મહારાષ્ટ્ર મંડળ માંજલપુરની વર્ષોની પરંપરા અનુસાર એક પારદર્શક વહીવટના ભાગરૂપે બત્રીસમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન, સાથે સાથે મંડળના વરિષ્ઠ નાગરિકો અને જે સભાસદોના લગ્ન જીવનના પચીસ અને પચાસ વર્ષ પૂર્ણ થયેલ હોય તેવા દંપતીઓનો સત્કાર કાર્યક્રમનું પણ આયોજન કરેલું હતું. આયોજન લિટલ ફ્લાવર સ્કૂલમાં માંજલપુર ખાતે પંચશીલ સ્કૂલ પાસે રાખવામાં આવેલ. મહારાષ્ટ્ર મંડળ માંજલપુરના ગત વર્ષ દરમિયાન સ્વર્ગવાસ થયેલ સ્વર્ગવાસી થયેલ નાગરિકો માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. હિન્દુ સંસ્કૃતિ અનુસાર દીપ પ્રાગટ્ય કરી વાર્ષિક સભાના સંચાલન માટે અધ્યક્ષસ્થાને વાર્ષિક સભાના સંચાલન માટે અધ્યક્ષ સ્થાને શ્રી પ્રશાંત વાસુલકરની નિમણૂક કરી તેમના અધ્યક્ષમાં સમગ્ર સભામાં અહેવાલ મંજૂરી આપવામાં આવી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં થયેલી પ્રવૃત્તિઓની ચર્ચા વિચારણા અને હિસાબ મંડળના સભાસદો વચ્ચે મૂકવામાં આવ્યા તથા તેમના સૂચનોની ખાસ નોંધ લેવાઈ અને સભા અધ્યક્ષ સંમતિથી નવા કામોને મંજૂરી આપવામાં આવી. આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં નવા સારા કાર્યક્રમો સભાસદોના હિતમાં ધ્યાનમાં રાખી કરવાનો અંદાજપત્ર પણ રજૂ કર્યો. પંચોતેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ અઢાર સભાસદો, જે સભાસદોએ સુખી લગ્ન જીવનના પચાસ અને પચીસ વર્ષ પૂર્ણ કર્યા છે, એવા ચાલીસથી વધુ દંપતીઓને સ્ટેજ પર કપલ સાથે ભેટ આપી સત્કાર કરવામાં આવ્યો. લગભગ બસો પચાસથી વધારે સભાસદોની હાજરીમાં આ કાર્યક્રમમાં હતી. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ આભાર પ્રદર્શન અને વંદે માતરમ ગાઈને કરવામાં આવી.
આજે વર્ષોની પરંપરા અનુસાર જ્યારથી મંડળની સ્થાપના થઈ તે વર્ષથી આ દિન સુધી દરેક વર્ષે વાર્ષિક સાધારણ સભાનું આયોજન મહારાષ્ટ્ર મંડળ માંજલપુર કરતું આવી રહ્યું છે. એના ભાગરૂપે એક પારદર્શક વહીવટ આપવા માટે, લોકોની અંદર પારદર્શિતા આવે, હિસાબોમાં પારદર્શિતા આવે, એ હેતુથી મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા આજે વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાધારણ સભા રાખવાનો અમારો હેતુ એટલો છે કે લોકોની અંદર એક અમે પારદર્શક વહીવટ આપી શકીએ, શું અમે કાર્યક્રમો આપી આપીએ છીએ, શું હિસાબો છે, શું ખર્ચા અમે કરી રહ્યા છે, શું પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેનામાં આટલો ખર્ચો થઈ રહ્યો છે, આટલો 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 ખર્ચો થઈ રહ્યો છે, આટલું બેલેન્સ શીટ છે, આટલી ફિક્સ ડિપોઝિટ છે મંડળ પાસે, આટલી એસેટ છે, એ બધા તમામ હિસાબો અહીંયા લોકોની વચ્ચે રજૂ કરવામાં આવે છે. એની સાથે એની માટે એક અધ્યક્ષ સ્થાને એક અધ્યક્ષની નિમણૂક કરવામાં આવે છે કે જેના અધ્યક્ષ સ્થાને આખા સમગ્ર સભાનું સંચાલન કરવામાં આવે છે. વિવિધ સૂચનો અમે એમાં લઈએ છીએ. વિવિધ સૂચનોના નોંધ લઈને દરેક કાર્યક્રમમાં એને કેવી રીતના ઇમ્પ્લિમેન્ટ કરવું, કેવી રીતના આવનારા સમયમાં એનો અમલ કરવો અને સાથે સાથે આવનાર વર્ષ એટલે ચોવીસ પચીસની અંદર એક અંદાજપત્ર મૂકીએ પણ છે કે અંદાજપત્રના આધારે કેટલો ખર્ચો આવનારા વર્ષમાં કરવાનો છે એનું પણ અંદાજપત્ર અમે મૂકીએ છીએ. આ કાર્યક્રમની સાથે સાથે મહારાષ્ટ્ર મંડળ માંજલપુરના જે સભાસદો વરિષ્ઠ નાગરિકો છે, જેમણે પંચોતેર વર્ષ પૂર્ણ કરે છે, તમામ સભાસદોનો પણ આજે સત્કાર સમારંભ રાખીએ છીએ. જે સભાસદોના લગ્ન જીવનના પચીસ વર્ષ પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એવા તમામ સભાસદોનો પણ આમંત્રણ આપીને એમનું સ્વાગત કરીએ છીએ અને આ કાર્યક્રમ અહીંયા અમે દર વર્ષે ઉજવણી કરતા આવીએ છીએ. મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દર વર્ષે આવા વિવિધ પ્રવૃત્તિઓના કાર્યક્રમો સાથે જોડાયેલો છું. હું આપના માધ્યમથી માંજલપુરમાં રહેતા, વસવાટ કરતા ઘણા બધા મહારાષ્ટ્રીયન સમાજના હજુ બી ઘણા બધા લોકો છે, એમને પણ અપીલ કરવા માગું છું કે મહારાષ્ટ્ર મંડળ માંજલપુરમાં સભાસદ થાવ. ખૂબ સારી પ્રવૃત્તિ અને ખૂબ સારી એક્ટિવિટી સમાજ માટે અમે કરીએ છીએ અને તમે પણ સમાજને પ્રગતિ થવા માટે ઉત્સાહ બતાવશો અને સહભાગી થશો.
આપનો પરિચય?
ચંદ્રશેખર પાટીલ, કાર્યવાહ, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.